કે તારીખ ચૌદ પંદરમાં એક સિસ્ટમ બની રહી છે બંગાળ ઉપસાગરમાં અને આ સિસ્ટમનો માર્ગ પણ લગભગ ગુજરાત તરફ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં ચોમાસું બેસવાને લઈને મોટા સમાચાર આપ્યા છે. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેમજ ગુજરાતના વિસ્તારોમાં આવનારા દિવસોમાં ભારેથી ભારે વરસાદની પણ આગાહી કરી છે. તો પરેશ ગોસ્વામી દ્વારા પણ રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે તેને લઈને માહિતી આપવામાં આવી છે. જોકે ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ તારીખો સાથે રાજ્યના કયા જિલ્લાઓમાં કેવો વરસાદ આગામી દિવસોમાં વરસશે તેની માહિતી આપવામાં આવી છે. તો આ તમામ જાણકારી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ચોમાસું બેસવાને લઈને સારા સમાચાર આપવામાં આવ્યા છે. સાથે જ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને ખુશ ખબર પણ આપવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે આજથી મુંબઈ અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ચોમાસું સક્રિય થશે. દસ જૂનની આસપાસ ચોમાસું વલસાડની આસપાસ પહોંચી શકે છે. રાજ્યમાં ચોમાસાનું આગમન નબળું રહેવાની પણ શક્યતા તેમણે વ્યક્ત કરી છે. જોકે તારીખ બારથી લઈને પંદરમાં ચોમાસું સક્રિય થશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે પંદર તારીખથી ગુજરાતમાં ભારે વરસાદની પણ શક્યતા છે. પંદરથી બાવીસ તારીખ દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં અમરેલી, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, ખંભાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, તાપી, નર્મદા, સુરત અને નવસારી આ જિલ્લાના કેટલાક ભાગોમાં ભારેથી ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદમાં પણ ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જે કે ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ અને મહેસાણામાં મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમનો માર્ગ ગુજરાત તરફ આવવાની પણ શક્યતા છે, જેને કારણે તારીખ બારથી લઈને પંદરમાં ગુજરાતમાં વરસાદ આવશે, જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે. જોકે તારીખ અઢારથી બાવીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામી દ્વારા પણ ચોમાસું અને વરસાદને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે નૈઋત્યના ચોમાસા માટે હજુ રાહ જોવી પડશે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે મહારાષ્ટ્રમાં નૈઋત્યનું ચોમાસું મોન્સૂન બ્રેકને લીધે સ્થગિત થયું છે. જોકે અરબ સાગરમાંથી ભેજવાળા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે અને સાતસો એચપીએ લેવલે ભેજ બંધાઈ રહ્યું છે, જેને લીધે તાપમાન છત્રીસથી ચાલીસ ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે, જેથી ગરમી, બફારો અને ઉકળાટ લોકોને અનુભવાઈ રહ્યો છે. તેમણે વધુમાં કહ્યું કે આ દરમિયાન લોકલ સિસ્ટમ એક્ટિવ થવાથી તે વિસ્તારોમાં વરસાદ થશે. આ એક પ્રકારે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે જે આવનારી બાર તારીખ સુધી જોવા મળશે. જોકે આ દરમિયાન પવનની ઝડપ નોર્મલ કરતાં પણ વધારે જોવા મળશે. આમ નૈઋત્યના ચોમાસા માટે હજુ રાહ જોવી પડશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આવનારા સાત દિવસ દરમિયાન રાજ્યના વિસ્તારોમાં કેવો વરસાદ વરસશે તેને લઈને જાણકારી આપવામાં આવી છે. હવામાન ખાતાના જણાવ્યા અનુસાર દસ તારીખ દરમિયાન તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસી શકે. તો અગિયાર અને બાર જૂન દરમિયાન પણ એ જ વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જ્યારે તેર તારીખના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે તેર તારીખથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં થોડો વધારો થાય એવી શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે ચૌદ તારીખના રોજ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો પંદર તારીખના રોજ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ હળવોથી મધ્યમ વરસાદ થઈ શકે તેવી શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ આવનારા દિવસોમાં ખાસ કરીને પંદર તારીખ પછી રાજ્યમાં વરસાદનું જોર વધવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. જો દર્શક મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.